કબજો બનાવવો છે કબજો નઈ બને ઘોડીલા બનાવવાના છે તો ફાઈજી બને લે સાબ બનાવતાઈ બોલે તમે બે ને હું કાઈ કીધું કા કામ છે કબજો બનાવજો એટલે દૂધ ન બને આય છે એવ થોડું હોય તો અદર કાના દેતોય નો બોલે તું કબજો નો બનાવાય અને ઘોડીલા બનાવવાના છે કબજો બનાવ પછી ઓન બરમુડો અને બરમુડ નઈ આવડે તને કાઈ આવડે તું કાઈ

はねかぞちぼのちぼ આ ગામ આવડું મોંડું વીજીન કે દેડ મુંબઈ જાવ પણ હવે કોઈ કોઈ પાડી ન હું ફોન લઈને આવ્યો છું તમને કીધું કે એક તમને ફોટો પાડી હું ફોન લઈને આવ્યો હું પાડી તને આવડે ફોટા પર ને ફોટો એમ કીધું કે પછી ફોટો એમ કીધું કે આજ કીધું ઈ જે પરણે કીધું નવી નવી લાવ્યા તો પરણે નકર માપ લઈ હારી દૂધ માપ છોકરો પટ્ટી એ જોજો કીધું હે એ પપ્પા બજે નો લાગે મને કીધું બે તમને હું બજે સુકાવા લાગો અરે બેટા માફ લીધું તું દુકાને જાય ને એટલે રોજ બજે લાગીને જાય એમ એલાય આયા બાય નો પડે ઘર માં રહેખાય તો હું હું તો મને ખબર નોય ને વા બજા સમાર માં બધું બાય પડી ગય પગ્યા લાગ પગ્યા મને એમ કે પગ્યા લઈ જાય બાપ યાર એ જ કેમ લેવાનો મને તો પણ પટ્ટી ટૂકી પડી